શિયાળાની ઋતુ એટલે આપણા શરીરની ઇમ્યુનિટી વધારવાની ઋતુ, રોગ પ્રતિકારક શક્તિ વધારવાની ઋતુ અને શરીરમાં જે રોગો થયા છે એને દૂર કરવાની ઋતુ છે. એમાં શિયાળામાં અનેક વસ્તુઓ બજારમાં સરસ મજાની માર્કેટમાં મળતી હોય છે. એમાં એક સરસ મજાનું વ્યંજન લીલી હળદર વિશે વાત કરવી છે કે લીલી હળદર ખાવાના ફાયદાઓ શું છે અને શિયાળામાં મળે એનો તમારે લાભ ઉઠાવવાનો છે. હવે જનરલી તમે એવું ક્યાંય સાંભળ્યું છે કે ઇમ્યુનિટી કે રોગ પ્રતિકારક શક્તિ વધારવાના ઇન્જેક્શનો આવે છે કે વેક્સિન આવે છે, એવું કાંઈ તમે સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય, કેમ કે ઇમ્યુનિટી કે આપણી શરીરની રોગ પ્રતિકારક શક્તિ છે આપણે જાતે કેળવવી પડે છે, એના ક્યાંય ઇન્જેક્શન કે દવાઓ આવતી નથી. તો આ હળદર છે ને તે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરમાં વધે એટલે આપણું શરીર છે તે કોઈ પણ રોગો સામે લડત આપી શકે છે. પરિણામે એ રોગો ધીરે ધીરે મટવા લાગે છે. હવે આ જે લીલી હળદર છે ને એમાં રહેલા બાયો એક્ટિવ કમ્પાઉન્ડ જે પોષક તત્વો છે એ શું કામ કરે છે? ગટ બેક્ટેરિયા વધારવાનું કામ કરે છે. એટલે આપણા શરીરના ગુડ બેક્ટેરિયા વધે એટલે આપણું પાચન તંત્ર સ્વસ્થ રહે છે, પાચન તંત્ર મજબૂત રહે છે. પરિણામે વાયુ, પિત્ત અને કફ એનું બેલેન્સ જળવાઈ રહે છે. એટલે ત્રિદોષજન્ય રોગો તે ધીરે ધીરે મટવા લાગે છે. લીલી હળદર છે ને તે બેડ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ નામની જે બીમારીઓ છે એને ધીરે ધીરે મટાડી આપે છે, કેમ કે તે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે. એટલે જે લોકોને કોલેસ્ટ્રોલ ઊંચું આવતું હોય એવા લોકોએ લીલી હળદરનું સેવન કરવું જોઈએ. આ લીલી હળદર છે તે રક્ત શર્કરાનું પાચન કરે છે અને રક્ત શર્કરાનું પાચન થઈ જાય એટલે આપણું જે બ્લડ શુગર છે તે કંટ્રોલમાં આવે છે. પરિણામે ડાયાબિટીસ અંકુશમાં રહે છે, કંટ્રોલમાં રહે છે. એટલે જે લોકોને ડાયાબિટીસ થયો હોય એ અને જે લોકોને ડાયાબિટીસ નથી થવા દેવો એવા લોકોએ લીલી હળદરનું સેવન અવશ્ય કરવું જોઈએ. લીલી હળદર છે તે એન્ટી એજિંગ ગુણ ધરાવે છે, એટલે તમારી તે ત્વચાને ચમકીલી બનાવે છે, એમાં કરચલીઓ પડવા દેતું નથી. ઉપરાંત તમારા વયને, તમારી ઉંમરને તે કંટ્રોલમાં રાખે છે. અમુક લોકો તમે જોતા હશો કે નાની ઉંમરે મોટી ઉંમરના બતાવવા લાગે છે, તો એ પ્રશ્ન લીલી હળદર ખાવાથી એ પ્રશ્ન ધીરે ધીરે સોલ્વ થઈ શકે છે. લીલી હળદર ખાવાથી તમને કેન્સરના કોષો સામે પણ રક્ષણ મળે છે. એન્ટી કેન્સર તત્વ એમાં રહેલું છે, કર્ક્યુમિન નામનું તત્વ રહેલું છે, જે આપણને કેન્સર સામે પણ રક્ષણ આપે છે. એટલે કેન્સર જેવી ભયાનક બીમારીઓને આપણા શરીરમાં જો એન્ટ્રી ન થવા દેવી હોય અને આપણા શરીરને નિરોગી રાખવું હોય તો હળદર આપણી મદદ કરી શકે છે. જનરલી શિયાળામાં કફના રોગો ખૂબ થતા હોય છે. કફજન્ય રોગો છે, અમુક લોકોને સાઇનસ થાય, અમુક લોકોને નાકમાંથી પાણી પડે, એલર્જી થાય, ફેફસું કફથી ભરાઈ જાય, આવા મુદ્દા હોય છે. અમુક લોકોને શ્વાસના પણ મુદ્દા થાય ઠંડીને કારણે. તો હળદરમાં કફનાશક ગુણધર્મ પણ રહેલો છે, જે તમારા કફના રોગોને પણ ધીરે ધીરે ઓછું કરવાનું કામ કરે છે. એટલે કફજન્ય રોગોને કંટ્રોલ કરવું હોય તો પણ તમારે હળદરનું સેવન કરવું જોઈએ. શિયાળામાં ઠંડી વધવાને કારણે વાયુ પ્રકોપ વધે, એને કારણે શરીરમાં ખૂબ દુખાવા થાય, સાંધા દુખે, આ બધું થાય. પરંતુ હળદરનું સેવન કરવાથી એ દુખાવામાં પણ તમને રાહતનો અનુભવ થશે અને તમને જ્યાં સોજા એવા હશે ગોઠણમાં કે સાંધામાં, શરીરમાં, તો સોજા પણ ઓછા થશે, કેમ કે તેમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો છે, જે તમારા શરીરના સોજાને ધીરે ધીરે ઓછું કરવાનું કામ કરે છે. લીલી હળદર છે એ તમારા લોહીને શુદ્ધ રાખે છે અને લોહી શુદ્ધ થાય એટલે ચામડીના વિકારો છે તે ધીરે ધીરે દૂર થાય છે. ચામડીના રોગો તમને ધીરે ધીરે મટે છે, જેમ કે ધાધર, ખસ, ખરજવું, સોરિયાસિસ, આ બધા રોગો ધીરે ધીરે મટવા લાગે છે. એટલે લીલી હળદરનું સેવન અવશ્ય કરવું જોઈએ. જે લોકોને શરીરમાં ખીલની સમસ્યા ખૂબ રહેતી હોય, ખીલ કેમેય મટતા ન હોય, એવા લોકોએ હળદરનું સેવન કરવું જોઈએ. લીલી હળદરનું સેવન કરવાથી એને ખીલની સમસ્યા પણ ધીરે ધીરે ઓછી થાય છે અને ખીલ ધીરે ધીરે મટવા લાગે છે. જે લોકોને શરીરમાં વજન વધતું હોય એવા લોકોએ પણ લીલી હળદરનું સેવન કરવું જોઈએ, કેમ કે તે વજનને કંટ્રોલમાં રાખે છે અને મેટાબોલિઝમ તમારું ધીરે ધીરે સુધારવાનું કામ કરે છે. લીલી હળદર છે ને તે શરીરને ડિટોક્સ કરે છે, એટલે કે નકામા તત્વો છે જે શરીરમાં હાનિકારક તત્વો, એને ધીરે ધીરે બહાર કાઢવાનું કામ કરે છે, તમારા શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. હળદર છે ને, લીલી હળદર ખાવાથી મોંમાંથી આવતી દુર્ગંધ છે એ પણ ધીરે ધીરે ઓછી થવા લાગે છે. લીલી હળદરમાં એક એવો ગુણધર્મ રહેલો છે, એવા પોષક તત્વો રહેલા છે, એવા એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા છે, જે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, એને પણ ઓછું કરવામાં તમારી મદદ કરે છે. અને જે લોકોને સાંજે ઊંઘ ના આવતી હોય ને બરાબર, એ લોકોએ સાંજે હળદરવાળું દૂધ પીવાય, કેમ કે દૂધમાં ટ્રિપ્ટોફેન હોય અને હળદરના જે પોષક તત્વો છે, આ એટલે બંનેનું મિલન થાય ને હળદરવાળું દૂધનું જે લોકો સેવન કરે એવા લોકોને સાંજે સરસ મજાની ઊંઘ પણ આવી જાય છે. અને તમારે ચામડીને ચમકીલી બનાવવી હોય, મુલાયમ રાખવી હોય, વર્ણ ખીલવવો હોય, ત્વચાને ગોરી કરવી હોય તો પણ લીલી હળદરનું સેવન કરી શકાય છે. હવે લીલી હળદરનું સેવન કઈ કઈ રીતે કરી શકો છો? હવે લીલી હળદરનું સેવન કઈ કઈ રીતે કરી શકાય છે? તો લીલી હળદરને કટ કરીને એમાં લીંબુ નીચોવીને પણ ખાઈ શકાય છે. એમનામ લીલી હળદર નો થોડોક રસ કાઢવાનો અને થોડોક આમળાનો રસ કાઢવાનો, બંનેનો થોડોક થોડોક રસ કાઢવાનો અને એકાદ ઘૂંટડો દિવસમાં, એટલે કે અડધો કપ તમે એ રસ સ્વરૂપે તમે એને પી શકો છો. લીલી હળદરનું અથાણું પણ તમે ખાઈ શકો છો. આ રીતે તમે અલગ અલગ રીતે તમે લીલી હળદરનું સેવન કરી શકો છો. પરંતુ કહેવાનું શું છે કે સમયાંતરે તમારે શરીરમાં હળદરનું સેવન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.